ભાવનગર શહેર માં લોકલ ક્રાઈમ બ્રાન્ચ પેટ્રોલિંગ માં હતી ત્યારે બાતમી મળી હતી કે શહેર ના ભરણગર વિસ્તાર માં આવેલી આર્યકુર શાળા પાસે એક શખ્સ થેલા માં ઇંગ્લિશ दारू લઈને ઉભો છે જેને પગલે પોલીસે સ્થળ ઉપર રેડ કરી હતી ભાવનગર લોકલ ક્રાઈમ બ્રાન્ચ ને બાતમી મળતા આર્યકુર શાળા પાસે પહોંચતા યશ જયંતિલાલ અડવાણી નામનો શખ્સ થેલો લઈને ઉભેલો મળી આવ્યો હતો